રાજસ્થાનના મહેમાન આવ્યા છે, એમને કેવું કહેજો માં.
એમણે તો કહેવાનું તું કહી દીધું, પણ ભાઈ મારી વેળા એવું કશો સભાવાળું
હા હા માં,
તો હજી મારી પળ કહેતી હોય ભાઈ, મારા રોમ કહેતા છે
હા માં.
તમારી ઘર છે જૂની ઘરથારીની જગ્યા બાજુ જગ્યા બીજી નાચ છે.
હા,
કોણ નાચ છે?
દિવસ બે
દેવાસી રબારી.
એક દાડો ભાઈ,
ના ગુજરાતી.
ગુજરાતી, ગુજરાતી રબારી.
હા
કાપી બે કાપી ને.
હા, એની સાઈડમાં જવું એટલે વખડી ઊભી છે ઝાડ.
હા હે ચાલે.
આવું મારું કક્કુભાઈનું કહેવું છે. અને ઝાડ ઊભી હોય ને મારી વેળા એવું કહેતી હોય પાવડિયા,
બાપો
એક દાડો કરતારની જગ્યાના પાક ખોદવામાં ઝઘડા જમેલા. આવું હું રબારીની માતા કહું છું ભાઈ,
હેલો.
આવું મલા રાયમલની માતા કહું છું.
હા માં,
હા, એક દાડો સમય આવે ભાઈ, અને જો કદાચ મારો વેળા આવે અને જો મારા નવ થઈ લ્યા
હા માં. છે છે માં.
અને મારો સમય આવે, એક એક ગોતીને જો પહોંચે આજ નહીં મળવાના, પણ પહોંચે પહોંચો એના ભાઈ જો પકડી પકડીને લાઈન જો ન મનાવું તો મારું નામ મલા રાયમલની માતા નાખે ભાઈ.
બાપો
હા માં,
હે હે
એક દાડો પાક ખોદા તો ઝઘડા ઉપડ્યા છે.
હા માં.
તો એટલે કોકને પૂછ્યું કે એક દાડો પાક ખોદણા હશે માંથી દીવડીએ નીકળે છે.
એ તો પૂછવું પડે
હા, પૂછજો.
જૂની વાત,
હા,
ઇટાલીના રોડા ને એવા દીવડીએ નીકળે છે. હું રબારીની માતા કહું છું.
બાપો
અને હું એની પાછળ આગળ જવું એટલે કેરડાનું ઝાડ છે.
ખમા ખમા
અત્યારે ભલે ગાડી નો શું હોય પણ જૂનો કેરડો છે.
હા, તો જોનો હશે.
હું રબારીની માતા કહું છું.
બાપો
સાધુ દેરું આવ્યું ને
ભલે ભાઈ.
સાધુ, આ ગોગો સાધુનો નથી લે.
નથી કે તમારે નહીં ગોગો
મારે પૂછે તો મારે તકે કીધા કેરો.
તકે કયો ને ખબર નહીં, હાલે પૂછે એટલે ધ્યાને
મને એક વેણા કે કોક બાઈ સોળમી સદી ભરે છે, મોર બારીની માતા કુશું.
કોઈ નેની મરી ગઈ કોઈ છોકરી.
ભાઈ કોઈની બોન હોય, કોઈ ભુવા હોય, પણ નાની ઉંમરમાં મરેલી હોય, પણ એ ભાઈ રખડાય, આનું ઠકણું પાડવું પડશે.
હા, બુઆ હે મારે હે હે બુઆ.
આવું રબારીની માતા કહું છું.
હા,
એ મારા અર્થ
છે છે.
ભાઈ
હા માં.
બાપો
ભરતભાઈ કોણ?
સર કાકા બાબાઈમાં ભાઈઓમાં
और का બાર દીકરા ભાઈ હે और બાર દીકરા ભાઈ હે પોસે ભાઈ
હા, મંજુ કોણ?
સર બેનો ભુવામાં કોઈ બાર છોકરી હોય મંજુ કોઈ ઉબાડી
મંજુ લાગે મંજુ બોલ કોઈનું નામ હતું?
બોલ નામ
છે મંજુ.
એ તમારા મેટલાની છે.
હા એ તો
એ ભાઈને માથાની પેટની દુખાવો રહેતો છે એમ કે આવું મારું નિશાન છે તારે ભાઈ. પછી સાધુ વેળા કહેતી છે, મારા કકુભાઈના રોમે એવું કહેતા છે, આ સાધુએ એક દાડો ગોમનો અપૈયો તોડેલો છે.
હા માં.
શું કહું છું?
હા કોણ
સાધુએ અપૈયો તોડેલો એક દાડો,
હવે
અપૈયો તોડ્યો એ દાડાનો વખો છે પાછો. આવું હું રબારીની માતા કહું છું.
કોઈ અપૈયો લઈને આવ્યા હોય તો અપૈયો તોડી નાખી હોય.
જો દૂસરો કે લીધો હોય તો ગયો હોય તોડ્યો તોડ્યો
મહેમાનું સભાવાળું સાધુ હું મલા રાય બોલની અડકઈ કકું છું.
હા માં.
હે ભાઈ
બાપો
હા માં.
સભાવાળું
હા માં.
વાહ
વેળા કહેતી છે, તારા ઘરથારની બાજુમાં જવું એટલે ધંભલો છે, હાલ જોઈને આવીશું.
હે
અને એક હુકું ડાળું ભાજેલું પડ્યું, આવું અત્યારે ભાળીને આવીશું તારા ગામડે જઈને જોવું. અને આવું ભાળ્યું છે સાધુ. અને મારું એ નિશાન એ ડાળું પડ્યું હોય અને ડાળાના સોડિયો ન હોય તો હું માતા પહોંચી હાથી, હું રબારીની માતા કહું છું.
હા,
શું કહું છું ભાઈ? આવું મારી વેળા કે છે ભાઈ સભાવાળું.
હા માં.
કે મારી દેરાની ધૂળની ખબર શું પડે?
પણ ભાઈ વેળા કહેતી છે અને હું માતા એવું કહેતી છું ભાઈ, એક ડોશી ઓહે દેરા આયેલો, એક ડોશી ઓહે દેરું છે.
ઓ
કોઈ ગામની વડવાઓમાં કોઈક ડોશી છે, એના પાલવે આવી છે, કોહવટે દેરું આવ્યું છે. આવું રબારીની માતા પૂછું. અને ભાઈ સમય સમયનું કામ કર. એક દાડો ઓના ગોગાનું મઢ છે, એમાંય આગ લાગેલી.
માં
શું કહું છું?
લાગેલી લાગેલી બોલતા જવાબ દેવો કરો.
હા બોલીએ
મઢ છે એમાંય આગ લાગેલી.
લાગી છે કે
ઓ
આમ જો પોણી હેડવા ના જવું તો મારું નામ સાધુ દેરું ના કહેવું.
હાલ તારું કુટુંબ ગમે એટલું છે પણ તારું કુટુંબમાં હરખાઈ નહીં, હું રબારીની માતા કહું છું.
હમ. નહીં હરખાઈ રહી નહીં. નહીં.
હાલ વન વનના ફરે છે હવ હવની મોથે,
અરે
અને કોઈ કોઈનું કેવું માનવા તૈયાર
નથી.
નહીં.
નહીં. કોકની પેલી એક સોડી ધૂણેલી,
બાપો બાપો
કોકની વગવાડી કે સોડી કોક ધૂણેલી, અને તોય મોન્યું નહીં.
વાહ
આવું રબારીની માતા કહું છું.
બાપો બાપો બાપો
શું કહું છું ભાઈ?
અમે તો ધોળી તો પણ ઠા નહીં. ધોણી એટલે કોઈ દોડતી ઉઠે, કોઈ દોડતો હોય તો પણ ઠા નહીં ને.
ઓ મજા બાવળીઓ મુકુવાઈલ
બાપો બાપો
મન તાર ઘેર દો એક કોકનું હબકણ મારાનું દેરું જોપા ટોડા કરે છે, હું દેરું બોલું છું.
બાપો બાપો
એટલે હબકણ કેનું તૂટ્યું મને મુમલા રાય મોલની કકુ બોલું છું.
બાપો ભણતર બાપો.
તૂટેલું છે એમને, તૂટેલું છે બોલો, એમને પોતાનું તૂટેલું છે.
હા, હું રાખે
એ હબકણ જોય બારી જવાની જરૂર નહીં, ઘરની વાત કરું છું, હું કકુ આવીએ છું.
પગમાં એમનું તૂટેલું છે.
ભાઈ લો મારા નવ થે દહ થઈ,
હમ
જો હબકણ તમારું ખુદનું તૂટેલું હોય અત્યારે હું માતા એમ કહું છું ને, બસ રમીલા નોમ કેનું મુમલાની માતા બોલું છું.
રમીલા નામ તો અમારી બેનનું છે, અમને હાવનું,
ક્યારે આમ
એમની સાસુ અમારી બેન થાય.
ભાઈ સભાવાળું એ નહીં, આમનું હબકણ તૂટ્યું એમ કહું છું.
હા હમ હા એ
નેનપણ મેં તો કર્યું તો નેનપણ તૂટે તો આપણને તો
લો મારા અગિયાર થઈ, જૂની વાત હોય એટલે ખબર ના હોય, પણ મારી વેળા એવું કહેતી હોય.
હા
લો તમને નાગ કોઈને સપનામાં આવતો?
હા.
તો વખો મટી જાય, બીજું વધારે કહેતી નહીં. પણ જો હાચોરથી આવ્યો છે એનું પરમણ રાખ્યું અને હાચોરની ડેડોલની બીજ ભર્યાનું પરમણ બહુ બહુ ના રાખો કરશન સાધુ, મારું નામ કકુભાઈ ના કહેવાય.
ભલે માં.
અણ આજ તો ખમાન મજા મારા નવ થઈ દસ નો થઈ લો દસ થયા ને હું કહું એ દેરું કઈ કરજુ મારા હાથ થઈ.
છે.
જો બીજ બોલીશું એટલા દાડા મજા, અને સમય આવશે એટલે દેરું જેનું છે શું છે એ બતાવી દઉં. અને તારી વેળા બદલી તું ધારતો ના હોય એવી વેળા વાલી, અને ધાર્યું ના હોય કરશન સાધુ, અને અણધાર્યું અને આલુ એને સપને ના હોય એવી વેળા બદલાઈ એનો દેરાનો ન્યાય આલી દીધું.
હા માં.
શું કહું છું?
બાપો.
પછી એક વાની ભાગીદારી ધંધામાં રોલ થઈ ગયેલો છે, એ પાછો રોલને પાછો પકડીને ઘેર લાવું ન મારું નામ કકુભાઈ ના, આવું મારું નામ નારાયણની માતા. ભાગીદારી હું બોલી કે શ્યામાં કર્યો છે એ એના પ્રભુ જોણે નહીં જોણે, પણ ભાગીદારી રોલ કરી ગયો હોય ને એમાં બે જણા કરી ગયા હોય, બે બેન પકડીને સાધુના પગ ન દબાવું મારું નોમ રબારીની માતા ના કહેવી.
હા માં.
ભરેલ દેરું છે બરદા ઓભળા કન ભરેલ દેરું છે તો.
પણ ભાઈ તું ઓથી આવતો હોય અને હાચોરથી હોય આવ્યો હોય, ભલે હું તો કોઈ કાલ નીકળ્યો હોય પણ મારી બીજ ભરવા નીકળ્યો છે. અને સાધુ પાંચસો રૂપિયા કોઈને આલ્યા કે છૂટા કર્યા છે અને હું કકુભાઈ જોઈ જઈશું.
બાપો બાપો.
સાધુ
શું કર્યું?
હવે કરી હવાનો જ કરી શું
પાંચસો છૂટા કર્યા?
પાંચસો ના છૂટા કર્યા મેં જોયા છે હાચોરથી આવતો
કર્યા માં.
તો રૂપિયા માગજે ને હાલવા ના આવું તો મારું નોમ રબારીની માતા ના કહેવી અત્યારે.
આહા.
પણ મારી દોરમાં રહી મારા સાચા શરત રહી અને મારી જો બીજ ભરવા આવો અને ભાડું ના હોય મોલ્લે દાડે હાથ જોડો જો ભાડાનો વેત કરવા ના આવું તો મારું નોમ કકુભાઈ ના કહેવી અત્યારે.
હાથી હાથી બાપો હાથી.
ખમા મળી.
સભાવાળું મજા સભાની છે
હા માં.
બાપો બાપો.
કરશન જા મારો રોમા ઘરની આબરૂ રાખશે અને આવતી બીજ આવશે એટલા દાડા ખમા પછી આવતી બીજનું મને પૂછજે ભાઈ.
હા માં. ભલે ભાઈ. હા માં.
જો મજા ભાઈ
અરે ભાઈ,
આહા.
લે ભાઈ
મને આજ બરોબર કહી દેજો માં, છે શું મને આ માથો માથો કરે છે, એનો મેળ આવતો છે શું?
સભાવાળું મજા ભાઈ પાવળિયું.
બાપો.